જ્ઞાનવાપી મસ્જિદના દક્ષિણી વ્યાસ ભોયરામાં હિન્દુ પક્ષને પૂજાની મંજૂરી આપવાના વારાણસી જિલ્લા કોર્ટના આદેશને મુસ્લિમ પક્ષે શુક્રવારે અલ્હાબાદ હાઈકોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ હાઈકોર્ટમાં મુસ્લિમ પક્ષને ફટકો પડ્યો હતો. આ કેસમાં હવે 6 ફેબ્રુઆરી સુનાવણી થશે. દરમિયાન જિલ્લા કોર્ટના આદેશના વિરોધમાં મુસ્લિમ પક્ષે બંધની હાકલ કરી હતી કે જેની મુસ્લિમ વિસ્તારોમાં અસર જોવા મળી હતી. જો કે આ બંધ પહેલા પોલીસે ફ્લેગ માર્ચ કરી હતી. બીજી બાજુ હિન્દુ પક્ષે વ્યાસ ભોયરામાં પૂજા આરતી શરૂ કરી દીધી છે. અલ્હાબાદ હાઈકોર્ટે શુક્રવારે અંજુમન ઇંતજામિયા મસ્જિદ સમિતિને કહ્યું હતું કે 17 જાન્યુઆરીના આદેશને પડકારવામાં ન આવે ત્યાં સુધી કશું કરી શકાય નહીં. કોર્ટે જ્ઞાનવાપી મસ્જિદના વ્યારા ભોંયરામાં શરૂ થયેલી પૂજા આરતી પર સ્ટે મૂકવાનો પણ ઇનકાર કરી દીધો હતો. હાઈકોર્ટે મસ્જિદ સમિતિને 6 ફેબ્રુઆરી સુધીમાં તેની અરજીમાં સુધારા કરવા કહ્યું હતું. હવે આગામી સુનાવણી 6 ફેબ્રુઆરી બપોરે 2 વાગ્યે થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.